આવતી રે, બેઠી છે આવીને. આ એક બીજી આવી એની બેનપણી. કઈ બાજુ બિલાડી જ છે ને? તારી આ બીજી આવી. નમસ્કાર મિત્રો, હું છું Vk Baria from Devgadh Baria. આજે અમે બે ભાઈ ખેતરે ઊંઘવા જઈએ છીએ. તો આજે ઘેર ઊંઘી ઊંઘીને થાક્યા અને હવે વિચાર આવ્યો કે ચલો ને આજનો દાડો એક ખેતરે ઊંઘીએ કેવું રહે. માળો બનાવેલો છે, એની મેં અમારી બિલાડી બી હંગા છે. દેખાય, બિલાડી બી હાથે ઊંઘવા આવવાની છે. દેખો મજા કરે છે. લે ચાલ આવતી રે. અત્યારે તો અહીંયા એકદમ વાતાવરણ સન્નાટો છે. રાતનું એન્વાયરમેન્ટ કેવું છે, જોરદાર. ચાલ બિલાડી કઈ ગઈ?
લે.
આવતી રે. અમારી બિલાડી બી હાથે આવે છે પણ ચાલ આવતી રે. લે મિની મિની આવતી રે. ચાલ આ બી આજે અમારી હાથે જ ઊંઘવાની છે. આ એક કાકાનો માળો છે. ઊંઘી જા કેમ? હે આટલા વહેલા? મિત્રો આ અમારો માળો છે, દેખાય. આ રાતનું સીન છે અને આની મેં દિવસનો એ નજારો આખો અલગ હશે. અમારી મકાઈ છે, ખેતર છે, આને હાચવા જ માટે સ્પેશિયલ આવ્યા છીએ. માળો છે અમારો. આ સીડી છે ચડવા માટેની. બધી વ્યવસ્થા છે અંદર, ગોદડા બોદડા રેડી. આ રાતનું સીન છે. દેખો એક કાકા જાય. આ રીતે સાચવવું પડે છે. અહીંયા ભૂંડને રોજ બહુ અમને હેરાન કરે છે. અહીંયા રોજ દાદાને ભય આવે છે, પણ આજે મને ટાઈમ મળ્યો, મોકો મળ્યો તો હું બી આવ્યો છું આજે. અહીં પણ માળા પર બી ઊંઘવાની અલગ મજા છે. આ દેખો આ એક માળો છે ને, આ એક માળો છે, એક આ છે, એક આ સાઈડ છે. આ મારી સીડી છે અને ઇન્ટિરિયર. આ મોબાઈલમાં તો રહ્યો રહ્યો રહ્યો. મિત્રો જેને જેને આવા ખેતર છે એક એક વાર ટ્રાય કરજો, જેને ઊંઘવાની અલગ મજા આવશે. સિટીવાળા આની મજા નહીં લઈ શકે, બાકી ગામડાવાળા બધા લઈ શકે. ફૂલ. અહીંથી એની જાતે ચડી છે ઉપર. મિની મિની કયું ગીલા
પેલી જ. લે મિની મિની. આઈ જા આઈ જા આઈ જા.
આતી રે.
એ કઈ ચડાય ઉપર? અમારી જોડે તો બે બે મીનાઓ ભેગી થઈ ગઈ છે. આ એક બીજી આવી એની બેનપણી. કઈ બાજુ? બિલાડી જ છે ને? ઓ તારી આ બીજી આવી.
બલ્લો છે.
આ દેખાય એક આ અને એક આ, બે. આવતી રે, તું બી આવતી રે, ચાલ આવતી રે. સુઈ જા. બધી હું કા આવતી રહ્યો અહીં અમારી જોડે? હે, ઘેર ના રેવાય? બેઠી છે આવી. ચાલ સુઈ જા, સુઈ જા, સુઈ જા, તું બી સુઈ જા. કઈ ફરે છે, પડી જઈશ. એકદમ સન્નાટો છે અહીં તો. તો ગુડ નાઇટ મિત્રો, બાય, સવારમાં મળીએ બધા. ગુડ મોર્નિંગ મિત્રો. રાત વાસો એક નંબર રહ્યો, ઉઠી ગયા છે અમે. હવે તમને રાતનો નજારો કંઈક અલગ હતો દેખ્યો છે તમે ને, સવારનો બતાવું. સવારનું એન્વાયરમેન્ટ કેવું છે. બહુ મજા આવી. આમ તો જો કે ઠંડી બહુ જબરજસ્ત લાગી અને શું કહેવાય, હા, ઉઠી તો બહુ વહેલો ગયેલો, પણ ગોદડીમાંથી ઉઠતે ઉઠતે વાર લાગી, 7 વાગી ગયા. કે ઉઠવા જ નહોતું થતું તો હું કોણ ઉઠે. ચાલો તમને બતાવું.